સંસ્કાર આવે અને છેલ્લે લક્ષ્મી આવે. આ બધું આપણી અંદર હોવું જરૂરી છે. સાસુને માં બનવું પડે. અને એક વાત હું તમને નક્કી કરું છું કે તમે જો તમારા સાસુ સસરાની સેવા કરી હશે તો જ તમારી વહુ તમારી સેવા કરશે. બધાને હું કહું છું, તમે જો તમારા સાસુ સસરાની સેવા કરી હશે તો જ તમારી સાસ તમારી વહુ તમારી સેવા કરશે. જો તમે નહીં કરી હોય અને તમારા વહુ પાસે તમારે સેવા કરાવવી છે તો પછી સાસ ભી કભી બહુ. સીધી વાત છે, બધાનો વારો આવે, વારા ફરતી વારો બધાને આવે. આજે તારો તો કાલે મારો. તમે તમારા સાસુ સસરાની સેવા કરી હોય, એને સન્માન આપ્યું હોય તો તમારા ઘરમાં તમારી વહુ તમને સન્માન આપે અને તમારી સેવા કરે. જો તમે સેવા ના કરી હોય તો તમારી વહુ કોઈ દિવસ તમારી સેવા કરે નહીં. પેલા તમારે સેવા કરવી, તમે સેવા કરો તો તમારા ઘેર એવી વહુ આવે એટલે તમારું જોઈને શીખે. એ તમારું જોઈને શીખે કે મારી સાસુ મારે ઘરડા સાસુની આટલી સેવા કરે છે તો પછી મારી સાસુ પણ ઘરડી થશે, એટલે મારે મારી સાસુની સેવા કરવી પડશે. પણ આપણને કોઈ દિવસ ઘરડી સાસુ માને પાણી આપતા ના જોવે અને પછી આપણે બેઠા બેઠા ઓર્ડર કરીએ, બહુ ફલાણું લાય ફલાણું લાય, કાંઈ આવે નહીં. તમારે કરવું પડે, કારણ કે કર્યા વગર તો કઈ મળતું નથી. નથી મફતમાં મળતા જેના મૂળ ચૂકવવા પડતા, સંતને સંતપણા રે મનવા નથી મફતમાં મળતા. આમનું આમ કઈ મળતું નથી. સતના માટે રાજા હરિશ્ચંદ્ર ભરી બજારમાં વેચાઈ ગયા, એટલે એમનો ઇતિહાસ બોલે છે બાપે. એક ઓલાના માટે રાજા શિબીએ આખું શરીર કાપીને તાજવામાં મૂકી દીધું. એ રઘુવંશની આજે આ કથાઓ ગવાય છે. આમનું આમ કઈ મળતો નથી, એના માટે કાંઈક ભોગ આપવો પડે. કુછ પાને કે લીએ કુછ.